મારું બેટું શિયાળો આવ્યો છે ને ઠંડી ઘણી પડે છે. એક તો આજા જા ચો હજી બધા વાળા ઠંડીમાં ફરવાની મજા આવે, પણ તો ખેતીનું કોમ આવી જાહે. રાતે બધા દોસ્તાર ભેગા થઈને કરીએ. હું આજા ગીતા બાળીને તાપવા દે એટલે યાર મજા આવે.
હો રમુજી,
હો આવો આવો, બેહો બેહો.
હા, શું કરો દેતા વાળા?
હા, ઠંડી પડે છે તે ગીતા બાળું તમારી જ વાટ જોતું તું. બેહો બેહો.
હા હા, ઓહો, ઠંડી તો બહુ પડે છે યાર, બહુ લાગે.
તમને મેં કાલે કીધેલું ને, તમે વહેલા આવજો તો આપણે થોડીક વાર વધારે બેસશું, કેમ કે દૈનિક કોમ કરવું પડે રાતે.
હમ, અરે કોમ કોમ કરીને તો મરી જા એ, શું કરવાનું કે?
અરે કોમ હવે જિંદગી મળી છે તો કોમ તો કરવું જ પડે ખેતીમાં. અને રાતે એક તો પેલો ભૂંડરો રણ કરી ખેતી બધી બગડી આલી.
અરે એ રવા દે યાર, કાલે મારે અહીં લીલ ગાયો આવી, કોઈ લીલ ગાયો આવી, રવા દે.
હું વાત કરો?
હા હા, તાને
અરે પણ તમે મને રાતે ફોન નહીં કરો, હું જાગતો જ હોય એમ. કાલ તો
ફોન કરવા કરતો પણ રિચાર્જ જ નહીં.
અરે પણ કાલ તો હું આખી રાત પોણી વાળતો મકાઈ એમ.
એક ભૂંડ માર્યું અમારે, રવા દેવા.
હા,
લોકો તો ભૂંડ ની ખાવા હારું બહુ એ કરે.
ઓ હું વાત કરો તમે?
તાણે
હા અલ્યા, આપણે હજી પેલા ચો જ્યાં હરીબા દેખાતા થી
હરીભા આવતા તો હે કદાચ.
ઘઉં હવો રાખની.
ઘઉં ઘઉં ઓરવાનું ચાલુ છે.
અંપા બેહો, અંપા બેહો, તો દુહાડો આવે. અંપા બે.
ઓહો,
હા, શિયાળામાં થોડુંક તાપે સારું લાગે એમ. આ દુકાને જઈએ પણ
એટલે યાર રામુજી, આમ જોવા જો ને તો આ શેતી કરાય જ નહીં.
બોલો ને. હા, અરે પણ સીધી નહીં કરીએ તો આપણે બીજો ધંધો હોય એટલે આપણે આ જ કરવું પડે.
એ એવા થશે, પણ હવે કરી બેઠા એ કરી બેઠા.
તાણે એ તો પેલો તો રોજડો ને ભૂંડરો તો બગાડવાના હોય, એ તો બગાડનારો. બધી બધા ગમે તે ગમે તે ધંધો કરે, ધંધો નહીં કરે પછી ખાવું હું આપણે. એટલે ખેતી તો કરવી જ પડે, ભલે બગાડી કે ગમે તે કરી.
હમ તો પછી આ ભૂંડરો નો ત્રાસ શું કરવાનું?
એ તો હવે આપણે શું કરીએ, રાતે હાસા બીતા શું કરીએ, દરની કોમ ની રાતે એણું એણું કોમ.
હાવ, આને શું કર્યું? હારું, હું આપણે પેલો ભૂંડરો જોતો આવું, મારે બહુ એ હે.
એ હારું જતા હતા. હા, મફતલાલે નાહી ગયા અને હું એકલો પડ્યો હવે. હા, હરીફા આવવાના હતા ને એટલે આમાં એ આહીને તો થોડીક વાર લાગે, એટલે હું તાપું. વાડામાં કશું દેખાતું નથી, થોડી વાર તાપું ને પછી નેદર આવે એટલે જોઈએ. હા હા, દેતા એક તો ઠંડીમાં તાપવાની મજા છે. શિયાળામાં વહરાત પડ્યો. હા, છત્રી શેટર બે હંગાત લાવ્યો અને શેટર આજે ધુવા મેલ દીધું હતું, હુકાઈ થઈ રહ્યું. ભાઈ મારું બેટું ઠંડી છે એટલે તાપવું તો પડે. હા, મફતલાલે નાહી ગયા ગુંડરો ગુંડરો કરીને.
હમ.
એક તો આ શિયાળો આવ્યો છે ને, ટાઢ બરાબર પડે છે ને. હા, મકાઈ ઓરી છે મારે તો ભૂંડરો રણ કરે છે ને અત્યારે. પેલા રમુજીની મફતલાલની એવા બે ચાર ભેગાથી ની ભૂંડરો હાંકનાર અહીં આપતો આ સોટાડવા અહીં બે ચારે આજ તો ભૂંડરો એમ કરીને ઓળી તો રમુજો નામ ઘણા રમતા ભૂંડરો તો હમણાં તો એક તો મકાએ કવા તો બેળી બેળી કાઢ્યો અને અમે ભૂંડરોનો વારો આવ્યો હે તે થાચી જા પણ ભૂંડરોની રોજ રોજથી તો ત્રાસી જા. શું કરીએ, ગમે તે તો કરવું પડશે એનો હાડો. પેલા જો જા હો, આ તો અહીં બેઠા અહીં નાખતો.
આવો આવો
હા હો, હા અહીં બેઠા.
તો નહીં આવો તારી.
અરે આ ભૂંડરો ને ભૂંડરો એ તો ત્રાસી ગયા રે. આ ભૂંડરોથી આ ઠંડી આટકોટ્યા પડે મારે.
અરે ઠંડી તો કાઠું કોમ હે હમણાં તો.
હમ દની આ થાચી ગયા દની કોમ કરી કરીને અત્યારે ઊંઘવાથી મળતું.
અરે કોમનું તો ઘણું કાઠું હે, પણ શું કરવાનું હવે,
થાચી ગયા તાણે શું કરે?
ઠંડી એ ઘણી પડે હે. તમે શેટરથી લાયા એમ?
અરે ના, તાણી ચોહ શેટર લાવી કો તો એક તો ટાઢ ચડી જાય અત્યારે તો.
પછી ઘઉં હવું રહ્યા કે નહીં?
હવ થોડા ઘણા ઓલા છે હમણાં થોડા બીજું છેડવાનું ને એમ હતું.
હમ
આ પગાર ફગાર થાય એટલે કરીએ એમ કરી થવા દીધું બધું ભેગું શું છે.
મારા બેટા ડેરી વાળા એક તો હું કરનારા છે કુંદર દૂધમાં ફેટેથી મેલતા.
અરે બે ચાર પગાર ભેગા થઈ જ જાય હમણાં.
દિવાળી આવી ગઈ ને વસમાં એટલી આ પેલું જીની હીની દોણની હોન બધું લીધું ને.
હમ.